સ્ટેટ ટીમે પોલીસ હદમાં સુમુલ ડેરી રોડ પર પર ઘર દરોડા પાડી દારૂ સાથે કિશોર સહિત આઠ ને ઝડપી પાડ્યા હતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સુરતના મૈધરપુરા પોલીસ મથક હદમાં આવેલ સુમુલ ડેરી રોડ પર રહેતા ગુટલેગર હર્ષદલાલજી સુમરા ના ઘરે દરોડા પાડ્યા હતા જેથી દારૂનો ઓગણસાઠ હજારથી વધુનો જથ્થો અને એક લાખ છાસઠ હજારથી વધુની રોકડ તથા મોબાઈલ અને વાહનો સહિત અન્ય મતા મળી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પાંચ લાખ બત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી એક કિશોર તથા બુટલેગર હર્ષદલાલજી સુમરા રમેશ મંદન આહિર ભૂપેન્દ્ર ગોપીલાલ જૈન મયુર સુરેશ સેલર શોહમ મિતેશ પરીખ અરુણ સુરેશ ગોહિલ અને મતાદીન ભરોસી જાટવને ઝડપી પડ્યા હતા જ્યારે લાલજી ઉર્ફે લાલો સુમરા વિજય રાઠોડ રોશની દારૂનો જથ્થો રેલવેથી મોકલનાર વિકાસ તથા મોબાઈલ અને વાહનોના માલિકોને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ મૈધરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ મૈધરપુરા પોલીસે હાથ ધરી છે